બાળકોના રમતના મેદાનને કચરાનું મેદાન કરી દેવામાં આવ્યું છે, જેને લઈને આમ આદમી પાર્ટી Gujarat ની આગેવાની હેઠળ Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. Vadodara શહેરનો વારસિયા વિસ્તાર, વારસિયા વિસ્તારના પ્લોટ નંબર સાતમાં બાળકો માટે રમવાનું મેદાન હતું. અહીં બાળકો રમતા હતા, પરંતુ અહીં કોર્પોરેશન દ્વારા હવે કચરો ઠાલવવામાં આવી રહ્યો છે. કચરાના ઢગ ઊભા કરી દેવામાં આવ્યા છે, એટલે અહીં ગંદકીનું સામ્રાજ્ય છે. બાળકો રમી નથી શકતા. આ રમતનું મેદાન નહીં અને કચરાનું મેદાન બની ગયું છે, જેને લઈને Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. એક તો બાળકો માટે આ મેદાન તૈયાર કરવામાં આવે અને બીજી તરફ કોર્પોરેશન દ્વારા જ્યારે બાળકોના મેદાનમાં કચરો ઠાલવવામાં આવ્યો હોય તો આ મામલે પણ કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.
આ અમારો વારસિયા વિસ્તારમાં કલેક્ટર શ્રી હસ્તે આવેલ પ્લોટ નંબર સાત છોકરાઓ માટે ક્રિકેટનું ગ્રાઉન્ડ છે. ત્યાં કોર્પોરેશન દ્વારા વારંવાર કચરો ઠાલવવામાં આવે છે અને છેલ્લા ઘણા સમયથી તો અડધા કરતાં વધારે ગ્રાઉન્ડ પર કચરો હતો, ખાડો ખોદવામાં આવે છે. પર્સનલી એ લોકો એમના યુઝ માટે ઈંટો, રેતી, કપચીઓ નાખે છે, ગાડી પાર્કિંગ કરે છે, જેનાથી છોકરાઓ ક્રિકેટ રમી શકતા નથી. આખો દિવાળી વેકેશન નીકળી ગયો, છોકરાઓ રમી ના શક્યા. તો આજે અમે બધા અહીં આવેદન આપવા આવ્યા છે કે આ કલેક્ટરશ્રીનો ગ્રાઉન્ડ છે, કોર્પોરેશન કચરો નાખવાનો ત્યાં બંધ કરે, જે રીતે પહેલાં ગ્રાઉન્ડ હતો અમારો એ રીતે સાફ કરી આપે, જેનાથી કે શિયાળાનું સિઝન છે, છોકરાઓ ત્યાં ક્રિકેટ રમી શકે. આપણે સરકારશ્રી તરફથી જોઈએ છે ખેલ મહાકુંભનું આયોજન થાય છે. અમારા આખા વિસ્તારમાં સાત ગ્રાઉન્ડ હતા, પણ આજે એક જ ગ્રાઉન્ડ છે, તો એ ગ્રાઉન્ડને ફરીથી બહાલ કરે અને જેવું પહેલાં હતું ક્રિકેટ રમવા જેવું કરે, એ સંદર્ભમાં અમે આવેદન આપવા આવ્યા છીએ.
શું રજૂઆત કરી છે તમે?
અમે સાહેબને રજૂઆત એવી જ કરી છે કે આપશ્રી અહીંથી હુકમ કરે કોર્પોરેશનને કે ભાઈ કચરો નાખવાનો બંધ કરે અને જે કચરો નાખવાથી ત્યાં ડેમેજ થયો છે ગ્રાઉન્ડને, એ ગ્રાઉન્ડને ફરીથી અમને નીટ એન્ડ ક્લીન કરી આપે છોકરાઓને રમવા જેવું.
શું નામ?
મારું નામ અનુપ ચતુર્વેદી છે. હું વોર્ડ નંબર છ આમ આદમી પાર્ટીનો પ્રભારી છું.